નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
રાજકોટ અગ્નિકાંડને કારણે રાજ્યભરમાં ફાયર એનઓસી વિનાની ઇમારતોમાં ચકાસણી કરાઈ અને સીલ કરવાની કાર્યવાહી પસ્તાળ પડી છે, ત્યારે વડોદરામાં પાલિકાની મુખ્ય કચેરી ઐતિહાસિક ઇમારતમાં હોવાથી તેમાં આજ સુધી ફાયર સિસ્ટમ લગાવાઈ ન હતી અને ઐતિહાસિક ઇમારતોમાં આવેલી ટેકનોલોજી ફેકલ્ટીમાં પણ આ જ દલીલ થકી ફાયર સિસ્ટમ ન હોવાને તંત્રએ કહ્યું હતું. પરંતુ આ દલીલોને છેદ ઉડાડે તેવી કોઠી બિલ્ડિંગ સામે આવેલો 100 વર્ષથી જૂનો રેકોર્ડ રૂમ બન્યો ત્યારથી જ ઓટોમેટિક ફાયર સિસ્ટમ ધરાવે છે. શહેરમાં કોઠી વિસ્તારમાં જૂની કલેક્ટર કચેરી સામે આવેલ વડોદરાની ઐતિહાસિક ધરોહરની એક વિરાસત એટલે રેકોર્ડ રૂમ બિલ્ડિંગ. આ બિલ્ડિંગ 100 વર્ષ કરતાં પણ વધુ જૂનું છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.